ગત તારીખ ચાર મેના રોજ હિંદુ નેતાને જાનથી મારી નાખવાની ધમકીને લઈ મૌલવીની ધરપકડ કરવામાં આવી હતી, જે મામલે વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અશોક સુથારને રાજસ્થાનથી ઝડપી પાડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મૌલવી જોડ સંપર્કમાં હતો. આ ઉપરાંત આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી દોઢ વર્ષ પહેલા દસ પાકિસ્તાની યુવતીઓના સંપર્કમાં આવ્યો હતો અને યુવતીને પ્રેમ સંબંધમાં સાંકળી ધર્મ પરિવર્તન માટે જણાવ્યું હતું, જેમાં પોલીસ કોર્ટ પાસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં નામદાર કોર્ટ દ્વારા સાત દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે.
તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી, જે કઠોરનો હતો, એને ક્રાઇમ બ્રાન્ચે અગાઉ ધરપકડ કરેલી. ત્યારબાદ હિંદુ નેતા જે ઉપદેશ રાણા છે એને ધમકીઓ આપવા બાબત અને એને મારી નાખવા માટે, જાનથી મારી નાખવા માટે સોપારી આપવા બાબતનો જે ગુનો દાખલ થયો તેમાં અગાઉ બે આરોપીઓ પકડવામાં આવેલા છે. તે ઉપરાંત એક અશોક સુથાર કરીને કે જેનો ઉર્ફે છે, નામ છે અબુ બકર, એને અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે બિકાનેર રાજસ્થાનથી. આની હકીકત એવી છે કે આ મૌલવી જોડે તે સંપર્કમાં હતો વોટ્સએપ ચેટથી અને લિંક્ડઇનથી. તે પાકિસ્તાનની કેટલી છોકરીઓ સાથે ગ્રાફિક ડિઝાઇનિંગના કામમાં માટે સંપર્કમાં હતો અને એમાંથી એક ઇકરા રિયાઝ કરીને જે છોકરી હતી એની સાથે એને પ્રેમ સંબંધ બંધાયેલો અને એ પ્રેમ સંબંધની અંદર એને વાતચીતમાં ઇકરા રિયાઝે એવું કહેલું કે તારે મારી સાથે પ્રેમ સંબંધ રાખવો હોય તો તારે મુસ્લિમ ધર્મ વિશે જાણવું પડશે, મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડશે. ત્યારબાદ એક પાકિસ્તાન મૌલવીના પાસેથી એને ઓનલાઈન મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને એને જે મૌલવી જે છે મોહમ્મદ સોહેલ, એની સાથે વોટ્સએપ ચેટમાં એક કરોડની સોપારી લીધેલી ઉપદેશ રાણાને મર્ડર કરવા માટે. સુથાર જે છે એને ઓનલાઈન ચેટિંગ કરવા માટેનો એ શોખ ધરાવતો હતો, એટલે જુદા જુદા ગ્રુપોમાં લિંક્ડઇનથી ગ્રાફિક ડિઝાઇનિંગ બાબતે અલગ અલગ સંપર્કમાં હતો. ઓછામાં ઓછી દસેક મુસ્લિમ મહિલાઓ જે પાકિસ્તાનની છે એની સાથે સંપર્કમાં હતો. એ સંપર્ક કરતાં કરતાં એના મૌલવીનો સંપર્ક થયો અને સંપર્કની અંદર વાતચીતમાં એ બંનેની એક ચેટ છે અને એમાં એને કીધું કે મુજે કુછ ભી કામ કરના હે, તો એ એ કામ કરવા માટે આણે ઉપદેશ રાણાનો ફોટો મોકલેલ અને એક કરોડ રૂપિયાની ઓફર કરેલી. એનું ધર્માંતરણ જે છે એ પાકિસ્તાનના એક મૌલવી છે મુફ્તી જમ જમશેદ, એણે ઓનલાઈન કરાવેલું. હા, ઇકરા રિયાઝ કરીને જે યુવતી છે એણે મૌલવી સાથે સંપર્ક કરવા નહોતું કીધેલું, મૌલવી સાથે તો એ અલગ રીતે સંપર્કમાં આવેલો, પરંતુ ધર્માંતરણ કરવા માટે એને કીધેલું. આ ચોક્કસ હની ટ્રેપ હોવાની પ્રવૃત્તિ જે છે એ જણાઈ આવે છે કે ભાઈ, કારણ કે જુદી જુદી દસેક મહિલાઓના સંપર્કમાં આ વ્યક્તિ હતો અને દસેક મહિલાઓના સંપર્કમાં એને ઇકરા રિયાઝ સાથે પ્રેમ સંબંધ બંધાયેલો. તો પ્રેમ સંબંધ જો બંધાયો હોય તો એની અંદર કોઈ ધર્મની વિગત આવતી હોવાનો કોઈ મુદ્દો નથી. તો એને ધર્મ અંગીકાર કરવા માટે જે દબાણ કરવામાં આવેલું અને એને સમજાવવામાં આવેલો, એટલે આ ચોક્કસપણે હની ટ્રેપ થ્રુ ધર્માંતરણ કરવાનું અને ભારત વિરોધી પ્રવૃત્તિઓ કરવાનું કાવતરું હોઈ શકે છે. ના, અશોકના ઘરવાળા જે છે એને કોઈ પણ બાબતનો ખ્યાલ નથી. આ તો બધું એને ઓનલાઈન ચેટિંગની અંદર જે વાતોચીતો કરેલી ને ધર્માંતરણ કરેલું એ એ પોતે જ જાણતો હતો. એના ઘરવાળા આ બાબતે સંપૂર્ણ અજાણ છે.